Dang જિલ્લાના સુબીર તાલુકામાં બસ સુવિધાની હાલત અત્યંત ચિંતાજનક બની ગઈ છે. ધારાસભ્યની ગ્રાન્ટથી નાનું બસસ્ટોપ તો બની ગયું, પરંતુ વિદ્યાર્થીઓનો સવાલ એ છે કે બસો ક્યાં ખોવાઈ ગઈ? સાંજે 6:30થી 6 વાગ્યા સુધી એક પણ સરકારી બસ ન મળતા વિદ્યાર્થીઓ, ખાસ કરીને વિદ્યાર્થીનીઓ, કલાકો સુધી રસ્તા પર અટવાઈ રહે છે. મૂળભૂત સુવિધાઓ વગરનું બસસ્ટોપ અને અપર્યાપ્ત પરિવહન સુબીરની પરિસ્થિતિ ગંભીર પ્રશ્નો ઊભા કરી રહી છે.
જી, ક્યાંથી આવો છો બેન તમે?
કરંજડાથી.
કરંજડાથી. અને કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
12 આર્ટ્સ.
12 આર્ટ્સમાં. તો તમારે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી સ્કૂલ ચાલે છે અને ત્યારબાદ કેટલા વાગ્યા સુધી તમે બસની રાહ જોવો છો?
4 વાગે. 10:30 વાગે અમારી સ્કૂલ ચાલુ થાય છે અને 4:30 વાગે અમારી સ્કૂલ છૂટી જાય છે.
બરાબર.
અને અમે 6 વાગ્યા ધર અહીંયા બસની રાહ જોતા છે.
બરાબર છે. તો તમે જે આ 1થી 1.5 કલાક મતલબમાં તમે બસની રાહ જોવો છો અને તમે ત્યાંથી અંતરિયાળ વિસ્તારમાંથી આવો છો કે મેન રસ્તા પર તમારું ગામ છે?
અંતરિયાળ વિસ્તાર.
બરાબર. એટલે જતાં જતાં તમને કેટલો સમય લાગે છે ઘરે?
6:30 તો વાગી જાય.
બરાબર છે. એટલે જે તમારું હોમવર્ક હોય છે, જે તમારું વાંચવાનું હોય છે ને એમાં બધી રીતે તમને અડચણ આવે છે.
હા.
શું આશા રાખો છો સરકાર પાસે? શું કરવું જોઈએ સરકારે?
સરકારે અમને 5 વાગ્યા દરમિયાન એક બસ આપવી જોઈએ, જેથી અમે વહેલા ઘરે પહોંચી શકીએ અને અમારું લેસન જે કાર્ય છે તે અમે વહેલા પતાવી શકીએ.
બરાબર. જી, આભાર. જી, તમારું નામ?
હું Dang જિલ્લા ભારત આદિવાસી સંવિધાન સેના પ્રમુખ નિલેશભાઈ એસ જાંબરે.
જી.
આજે સુબીર ખાતે જે માધ્યમિક સ્કૂલ છે, જે ઉત્તર માધ્યમિક, માધ્યમિક અને કોલેજ પણ છે. આજે અમારા આદિવાસી વિસ્તારમાં જે અમુક વિસ્તારો છે કે મેન રસ્તાથી અંતરિયાળ વિસ્તારમાં 4થી 5 કિલોમીટરના અંદરથી વિદ્યાર્થીઓ આવે છે અને વિદ્યાર્થીઓ અહીંયા 4:30 વાગે છૂટે છે અને બસ જ્યારે બસની રાહ જોઈને એ લોકોને 6:30 વાગી જાય છે. તો વિચાર કરવા જેવી વાત છે કે વિદ્યાર્થીઓ 2થી 2.5 કલાક તો બસ ડેપો પર રાહ જોઈ રહી છે. તો ઘણી વખતથી મેં આવા ડેપો મેનેજરને પણ આ રજૂઆત કરી છે કે તમે બસની મેનેજમેન્ટ તમે સુધારો, ટાઈમિંગ વધારો, પરંતુ એ લોકો ધ્યાન નથી આપતા. જેથી કરીને આજે અમે આ મીડિયાના માધ્યમથી અમને એ લોકોને એટલો જ મેસેજ મૂકવા માગીએ છીએ કે વિદ્યાર્થી છૂટે 4:30 વાગે એટલે 5 વાગ્યાના અંદરમાં સુબીરથી બસ જવી જ જોઈએ. જો એ લોકો તાત્કાલિક ધોરણે બસ ચાલુ નહીં કરે તો આવનારા દિવસોની અંદર ખૂબ મોટો આંદોલન થશે, તેની તમામ જવાબદારી સરકારી તંત્રની રહેશે.
રતિલાલભાઈ રમેશભાઈ, ગામ પાદલખડી.
તે અમે અહીંથી ધંધા કરવા માટે આવીએ છીએ અને અહીંથી અમારે 6:15 બસ આવતી છે અને અમારે હું દિવ્યાંગ છું અને મને જતા અંદર પડી જાય છે, તો અમને સાહેબને વિનંતી છે કે 4થી 4:30, 4:30થી 4:45 વાગ્યાને અમને સુબીર બસ જોઈએ.